હા, અરે યાર, મારે તો વરસના એક વસલે દાડા આવવાનું થાય, દશામાના વ્રત આવે ત્યારે. આ મારી જમીન ખાલી પડી રહે છે, એના કરતાં હું ગરીબોને દાન કરી દઉં તો મને બી પુણ્ય મળે. કંઈક અંદર હોસ્પિટલ નાની મોટી ખોલી દઉં તો ગામની સેવા થાય.
પીરું પાછું લાગે ગમે આવી ગયું છે. હા, બધું જમીન વેચવા કે છે. મારા બોસને કંઈ મળવાનું છે એવું લાગે.
અને એક સાઈડમાં બીજું મંદિર બનાવ્યું હતું દશામાનું, તો લોકો પૂજા પાઠ પણ કરી શકે. તો ચાલ ને, હવે હું ગામના લોકોને મળીને છે ને મારી આ જમીન ગામના લોકોને સોંપી દઉં, તો એ એમની રીતે કરે. જય દશામાં.
હોસ્પિટલ ને એવું કંઈક બનાવવા કે છે, ગરીબોને બધાને દાન કરવા કે છે. મારા બોસને જઈને કહેવું પડશે નહીં કે એને કંઈ મળવાનું છે. જવા દે મને.
બસ બસ,
શું છે લે ગોંગરા લેવા?
આ તમે હમણાં હું રહેતા હતા, ગાડીનું પેટ્રોલ એકાઉન્ટ ને શું કરશો?
પેટ્રોલ લે કોણ લેવા જાય?
ફોન હોન તો કરો કોકને.
બધે ઉધાર ચાલે, કોક કો પેટ્રોલ લેવા જવાની માં ફાડે છે.
તે જવાનું કે કમ આપણે ઘેર?
તારે ધક્કો મારવાનો છે, બે ઉપર બેસી રહી
એવું
તારે.
ખાધું નથી કો ધક્કો નહીં મળે.
હાલા ખાઈ ખાઈને ડોબા જેવો થઈ જશે, હું ખાવાની માં ફાડે છે તું.
તમે પગાર હા કરતા કશું હાલતા છે,
પગાર થઈ જશે, તું ટેન્શન ન લે.
ઘરમાં દોણા હોણા કશું નહીં મળે. ગેસ પીને આવેલો છો આજે તો.
શું વાત કરે, ગેસ તો નહીં પીતો હોય?
ગેસ પીયા પડે શું કરવાનું? તમે પગાર હા કરતા
આ અત્યારે કકડો થઈ ગયો આ.
શું કરવાનું તો
એટલે તારે પગાર જોઈએ?
ત્યાર
પગાર અમને ત્યાં અંદર જપ બધું મળી જશે તને, તું ટેન્શન નથી લે, તારે પગાર જ જોઈએ.
જપવું પડશે. હા, પગાર જોવે છે ને
તાર વળી
હું તો સેન્ટિંગમાં લઈ જવા કરું તો તમારી જોડે નથી રહેવાનું મારે.
એટલે તારે જવાનું જ છે, જવાનું જ છે ફાઇનલ.
હા, જવાનું જ છે. હા, ફાઇનલ.
હા હા, હરા કહીને રે ને, હું તને 2-3 દિન મેં પગાર કરી આલું છું,
તમે કોઈ જણ પગાર કરો કે
થઈ જશે તારો પગાર ફાઇનલ. બધા કરતાં પહેલાં તને પગાર આલ દઉં,
ના? મારે તો જવાનું જ છે. મારે ઘેર ઘણા ગાડીઓ દેશે, મને ઘેરથી રહેવા દે.
એટલે તારે જવાનું જ છે.
સેન્ટિંગમાં હું તો આવે જવા કરું.
એટલે અરે હા તો જવા કે મને છોડી બાળ, એનો પગાર તો હું ફાઇનલ કરી આલવા આપું છું.
યાર.
હું તો જો.
હા હાલો જા હન, કોમ પડે તો પાછો યાદ કરજે કોક દન. હવે હું કરીએ લ્યા,
અલ્યા, આપણે એક માણસ છે એ હા કઈ નહીં જલો છે.
તું મને છોડી નહીં જતો, હું તારો પગાર ફાઇનલ કરી નાખી તો હારો કરીને નાખી જો પૈસા જોઈએ એમ કે પૈસા પૈ
ના ના, આપણે હા કમ્પ્લીટ. આપણે હજુ એક આવે જ છે ને, હજુ એક જણો બાકી ને આપણે એ જણા કઈ જણો છે એ આવશે હમણાં.
એ ખાઈ ગયેલો છે. અને ફોન ઓન કરી લો કે નહીં?
ફોન કર લો, એ આવે છે. હેલો પણ આવે.
પતી જ ગયું.
હું પતી ગયું લે?
આ પેલું કેતલા ખેતર એ પેલું પાછું આવી ગયું ઘેર.
હું આવી ગયો?
પેલો વિદેશ નતો જ પેલું ખેતર આપણે કેતેલા એ આવી ગયો કેતેલા આમાં હોસ્પિટલ બનાવવાની છે અને બધા બેસ.
હા, ડોહો ડોહો આવ્યો, ડોહો.
હા ત્યાર
હું મા ફાડે ડોહો આવી ગયો
કશું મળવાનું છે.
એટલે હું નથી મળવાનું.
એ તો બધે કહેતેલો કે એમના બધા હોસ્પિટલ બનાવવા દઉં ને પેલા દશામાન મંદિર બનાવવા કરે અને એમ કંઈક કહેતેલો.
હું વાત કરે, હું વર્ષોથી રાહ જોઉં છું એ જમીનની. મારો ઓતેડાથી હુકાઈ છે બધો,
ત્યારે આપણે એનું કંઈક કરશું ત્યાર ક્યાં
પણ એનો રસ્તો તો કરવા પડશે ને હવે.
ત્યારે કંઈક
કે ડોહો કેમ આવ્યો?
યા કેટલા બે એક દન થયા ત્યારે
તે તું મને આટલા દિન મોડું લેટ કેમ કીધું તે મને?
દેખ્યો અમે આજે ત્યારે એને.
હે, તો હું તને પગાર હગે બધું આલું, લેટ કેમ તું બધું આ બધું કહે છે મને?
હવે એનો કંઈક રસ્તો કરશું ત્યારે ને પણ.
બસ હા બસ કોમ પતાઈ નાખ. ડોહાન મારે સહી કરાઈ નાખ.
ડોહાને એક કામ કરીએ, એના હાળાને ઉડાડી દઈએ,
હા
હા પછી સહી કરી લે.
સહી કરી લઈએ અને મતલબ મેં એનું હડક મારીને નાખવાનો, નહીં તો પાછા મુસીબતમાં ફસાઈ જશું આપણે.
હા વહાની પા જેલ મેં હલ મેં ગાલ દેશે ત્યારે.
ડકરાવીને સહી એટલે કરાવી દે ઢીલો પાડે.
ડગરાને સહી સહી હઈ બધું કરાવી દઈએ, ફાઇનલ કરી દઈએ,
હા
હા
બરાબર?
ત્યાં
પણ તું ખરેખર સાચું બોલે છે ને?
ત્યારે સાચું કા દેખ્યું ત્યારે હમણાં.
નહીં તો આમ તો આપણને કશું નહીં મળે. હા ને
બેડો ફાડ નાખે નહીં તો પછી તો નિહ્યો નહીં હોય ને તો
અરે કયો તો જ છે હમણાં
સારું હેડો તારે.
હેડો.
હેડતું જવા પડશે કે
તો ગાડીને અવાજ નહીં ઓળખી જાય? એક તો મેં પેટ્રોલ નહીં, મેં કશું નહીં, મેં હજુ ઉધાર બાકી છે.
ત્યારે કેવું ખટારું હેલીને ફરતો હે બદલ કઈ.
હવે મને પૂછ્યું ધક્કો માર, પણ ધક્કો જ નથી મારતો ત્યારે. હલો કઈનો.
હારું હેડો.
હા.
જમીન બધાને ઉપરની વાત કરી લેજો. મને મારે એ કીધું
એટલે તું હજુ મારી જમીન વેહાણ જ પડેલો છે?
જમીન વર્ષોથી જમીનની રાહ જોઉં છું.
એવું
જમીન મને હોપી દે તું રાગે રાગે.
જમીન ના મળે ભાઈ તમને. જો મારા ગરીબોને દાન કરવાની છે અને તમે મારો પીછો છોડી દો.
જો નહીં તો ભૂલ પડશે, સાચું કહું છું. જે જમીન
આ બધા રમકડા નહીં કોમ લાગે. મારે દશામાં આવશે ને તો તમને એકને ઊભા નહીં રહેવા દે.
દશામાની વાત રહેવા દે, જે મોંઘું છે મને આલી દે ફટલે.
નહીં, જમીન તો નહીં મળે, તમારે થાય તે કરી લો.
બરોબર, તું મારા કાગળિયા પર સહી કરી દે.
સહી કર,
નહીં, સહી નહીં કરું. મને પહેલાં દર્શન કરી આવવા દો, પછી તમને કહો ને તો એ સહી કરી દઉં.
દર્શન અર્શન પછી કરજે તું, પેલા જે એ ફાઇનલ કર પેલું.
નહીં, પહેલાં હું દર્શન કરવા જવાનો દશામાં, પછી તમને સહી કરીને કાગળ આપી દઉં છું.
ના, મારે હમણાં જ બધું જોઈએ, હમણાં
હમણાં ના મળે, મને દર્શન કરી આવવા દો. સાચું કહું છું.
ફાઇનલ જોઈએ મારે. હું તમને સાચું કહું છું, બરાબર? આ ડોહો કઈ માનવાનો નથી અને આપણે એને મારી મારીને અધવાડો અધવાડો કાઢી કાગળિયા પર સહી કરાવી લે અને
લૂસ પાડી દે મારી મારી.
અલ્યા મને જવા દો, જવા દો, સાચું કહું.
બેડાથી ફાન નાખો અને બરાબર ધોઈ નાખો, માર નાખો અને પાછા પૂરો નહીં માર નાખવાનો ને સહી કરે એટલો રાખજે પાછા, બરાબર?
અલ્યા જવા દો.
બસ બસ, મારી હારી જશે. કાગળ એમ સહી થવા જોઈએ આપણે ફાઇનલ.
હા, જય દશામાં, જય દશામાં.
ડોહા ઉઠ, સહી કરવાની છે, ઉઠ ડોહા, ઉઠ ઉઠ
હા, જય દશામાં. દશા.
ઉઠ ડોહા, ઉઠ ઉઠ.
લે આ તારા ચમચા બે ને ધૂળ ચાટતા કરી દીધા. તારે બી આવી હાલત કરવાની છે, બોલ તારે.
ના ના ના, તારી જમીન હવે મારે નહીં જોઈએ. તું જેને દાન કરતો હોય એને દાન કર દે. હું તને પગે લાગુ, બરોબર?
તો તું મારી જમીન લેવા પડેલો.
તારે મંદિર બનાવવાનું હોય તો મંદિરે તો બનાવી દે, મારે નથી જોઈતું, બરોબર?
હા, મંદિર તો બનાવવાનો જ છું. જમીન જોવે છે તારે? આજ પછી જમીન હું ભાવતા નહીં.
હવે બધા પગે લાગેલો, અમારે નહીં જોઈએ.
બસ બસ, મારે માફી નથી માંગો, દશામાની માફી માંગો.
હા, જય દશામાં,
અમને માફ કરી દો એમ કે.
અમને માફ કરી દો માં, ભૂલ ચૂક માફ કરજો માં.
હા, હવે
જય દશા.
જય દશામાં.
બસ એમ ગુણ ગાતા રહેજો. હા, આજ પછી આવા માણસોને હેરાન નહીં કરતા.
હા હા, જય માતાજી. ના સહેજે નહીં.
ચાલો.
હા, બોલો દશામાં નહીં.